હા
Guys, welcome to new blog. આપણે છે આજ બ્લોગ બનાવવાનો છે અને સોમભાઈ દાંત કાઢે છે, કેમ કે મમ્મીને ફોન આવ્યો છે, કેમ કે એને રહેવાનું છે આજ ઘેરે, કેમ કે એને આવવાનું નથી સુરત, એને સુરત આવવાનું ના પાડે.
હા, તે એમાં શું છે? હે, ના ના,
ઓલા પણ જો ખૂટિયા બધા ઉપર ગાવું છે, તો બધી ગાવું છે.
હું આ રે પાછું
અને સોમભાઈને આઈને રહેવું છે ને સુરત ન થવું. બોલો, આપણે જઈશું આપણા ઘેરે,
ભલે આવતા રે તોય હું રેશ ના કાયા રહીશ.
એને આઈને રહેવું છે, સુરત ન થવું, કેમ કે ભાઈ ભણવા, કેમ કે ભાઈ નથી જતા ભણવા.
તો તમે ક્યાં ક્યાં ઘરે કામે નથી ગયા?
સો એની મમ્મીનો અવાજ
મમ્મી,
એને એમ કે છે કે તમે રખડો ને અમે ઘેરે જાય કામે.
મારા પણ જો રિચાર્જ કરી દે કા ઉમેશ ને ચો કરી દે.
હા, તો ખૂટિયા બુટિયા લીમડા બધા કાપી નાખ્યા. આ સાઈડ છે લીમડા ખાલી. અહીંયા જુઓ,
ઓલું હો ત્રણસો સાડી ત્રણસો વાળું
આ શેરી છે, કઈ ઘટે નહીં એવું. અહીંયા ખૂટિયો છે,
એ
ખૂટિયો ઊભો છે અહીંયા, અહીંથી જાય છે, અહીંયા પાણી જાય છે.
એ ઉમેશ ને નહીં હોય.
ઓલા પણ જો બે ગાડી પડી છે, અહીંયા પણ ઘર છે, અહીંયા થાંભલો છે.
આ બે લખ છે. કોઈ નથી. મેં પપ્પાને કીધું, મેં ફોન કર્યો એટલે તાકે ના ના, એ કે આપણે ત્યાં સુરત જઈને કરાવી નાખશું.
એને સુરત જઈને બેલેન્સ કરવાનું હે હો એવું કેમ. પણ આપણે મિત્રો છે ને, આપણે કોઈને પૂછવું જ ન પડે રિચાર્જ કરવું હોય ને, કેમ કે આપણા ફોનમાં જ ગૂગલ પે છે, એની પાસે ગૂગલ પે નથી, એટલે એટલે એને બહુ હાલ આવે છે.
હું કાંઈ નહીં.
આપણને કંઈ આપણે રિચાર્જ કરી દઈએ ને તો એ લુખ્ખો છે ને, આપણને કોઈ પૈસા જ ન દે.
હા, એમ બીજો ધંધો શું હોય?
બોલો,
હું હોય તો દઉં ને.
હા તો નવીન ગાડી લઈને હા, એ તો છોકરા ઉભા એની રમત કરી.
તમારે થાંભલી ભાંગી નાખી હતી ઓલી.
હાલો,
એ
હા, બાવીસ ત્રેવીસ.
તું રેવા દો ખાય.
બ્લોગ બનાવીશ કે બોલતો નહીં ને કે એવું ગોંદરી પાક પડે ને. હલે તું ઘરે, હલે ઘરે તો બધે. હા હાલો, કોને કસ્ટમ કરી? હાલો હાલો, લેતા હાલ, ફોન લેતો જા.
હે ગુગા, અહીંયા ભડાકા જવાના છે
હાસુ.
એટલે લેતો હાંસીને એમાં કઈ ખોટું ન હોય, જા.
કરવાના. આજ ભડાકા બપ્પાને ફોન કર્યો, એ કે
પેલા ઉપર હા ભાઈ યાર.
હાલો મિત્રો, આને છે ને કસ્ટમ કરી, કસ્ટમ કરીને પછી આપણે મળી.
આજ રોકાઈ જાય કે હું
Ready, bye.